चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा देना, ठीक है।
તો વાંધો નહીં, બગાડવાનું નથી હો આપણે. લાઇટો કેવી થાય હે ભાણાભાઈ? એવું છે, તો કોઈ વાંધો નહીં મિત્રો. હવે ભાણાભાઈ ફિટ કરી દે, પછી આપણે જોઈએ છે કેવી લાઇટ થાય છે. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવો વિડીયોમાં. ફરીવાર તમારો ભાઈ એક નવો વિડીયો લઈને આવી ગયો છે આજ ઘણા સમય પછી. કેમ કે મિત્રો, હમણાં લગ્નમાં હતા એટલે લગ્નમાં થોડાક અટવાઈ ગયા હતા, એટલે વિડીયો આજ આપણો બહુ મોડો આવી ગયો છે મિત્રો. ને મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વિડીયો આજે ધમધોકાર બનાવવાનો છે, કેમ કે આજ આપણે ગાડીનું ઘણું બધું કામ કરવાનું છે, કલર કામ કરવાનું છે, લાઇટો ફિટ કરવાની છે. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, બહુ મજા આવશે. હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી જશે આપણી ગાડી ઉપર અત્યારે ને જવાનું છે આગળ આપણે ધોકડવા. તો કેમ કે ના બધું લાઇટ પાસેની ફિટ કરવાની છે, થોડું કલર કામ કરવાનું છે, એ બધું થોડું થોડું કામ છે. ગાડી જાય ગાડી લઈને આપણે. હા રહી આપણી ગાડી, જોઈ રહ્યા છો. કંઈ ઘટીને હવે કલર કામ કરવાનું છે થોડુંક ઠાઠાનું અને થોડુંક પાછળ લાઇટ એક બે ફિટ કરવાની છે. તો આગળ જઈએ છે, પછી તમને બતાવીએ છે ક્યાં ક્યાં લાઇટ ફિટ કરવાના છે આપણે ગાડીની અંદર, શું શું કરવાના છે, બધું તમને આ વિડીયોની અંદર બતાવીશ, પણ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે અત્યારે ધોકડવા ને આવી ગયા છે આપણે છે ને સપલા ફિટ કરાવવાના છે ગાડીમાં, એટલે સપલા ફિટ કરવા માટે આવી ગયા છે. ને આગળ અમારા ભાણાભાઈ આવી જાય એટલે આગળ સપલા ફિટ કરવાનું ચાલુ કરી દે, એટલે તમને બતાવું છું એક નંબરને આપણે આવી ગયા છે ધોકડવા ખોડિયાર બેટરીમાં યાર. આ એક નંબર બધું ચપલાથી લઈને બધું યાર, બેટરીથી લઈને બધું એક નંબર મળે છે ખોડિયારમાં ધોકડવા હોય એટલે કંઈ ઘટે નહીં. આગળ ભાણાભાઈ આવે એટલે તમને ભાણાભાઈની મુલાકાત કરાવું છું. હાલો મિત્રો, ફાઇનલી અમારા ભાણાભાઈ આવી ગયા છે અત્યારે, તો લાઇટો ફિટ કરે છે એક નંબર. કેમ લાગે ભાણાભાઈ? એક નંબર કરજો ભાણાભાઈ સપલા ફિટ, તો વાંધો નહીં, બગાડવાનું નથી હો આપણે. લાઇટો કેવી થાય હે ભાણાભાઈ? એવું છે, તો કોઈ વાંધો નહીં મિત્રો. હવે ભાણાભાઈ ફિટ કરી દે, પછી આપણે જોઈએ છે કેવી લાઇટ થાય છે. મિત્રો, ફાઇનલી આપણી લાઇટો અત્યારે ફિટ કરી દીધી છે ભાણાભાઈ, તો બતાવું છું. કઈ ઘટે નહીં એવી લાઇટો આપણે ફિટ થઈ ગઈ છે અહીંયા. જોઈ રહ્યા છો, આ લાઇટ છે આપણે ફિટ થઈ ગઈ છે અત્યારે. તો હવે એક નંબર હવે રાતનો આનો નજારો જોવા મળશે મિત્રો, એક નંબર. મિત્રો, તો ફાઇનલી આપણે બધી ગાડીનું કામ થઈ ગયું છે ને આપણે હવે જઈએ છે મજૂર લેવા માટે અહીં બાજુના ગામમાં નગડિયા. તો જઈએ છે, પહેલાં લઈ આવીએ મજૂર. તો વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો ખબર છે ને, લાઈક કરવાનું ના ભૂલતા હો મિત્રો. હાલો તો જઈએ, પહેલાં મજૂર લઈ આવીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે અત્યારે નગડિયા અને ગાડી આપણે પાર્કિંગમાં લગાડી દીધી છે, જોઈ રહ્યા છું. ને હજી છે ને મિત્રો, મજૂરને આવવાની વાર છે 10-15 મિનિટની, તો 10-15 મિનિટ પછી આવશે, પછી આપણે નીકળીએ ઘરે. તો વિડીયોમાં મિત્રો બની. મિત્રો, અહીંયા નગડિયામાં અમારે કંઈ ઘટે નહીં એટલી ડુંગળી જો ભાઈ. હજી તો વાવેતર છે બધી, હજી અમે અત્યારે ડુંગળી જ નાખીએ છીએ. તો તમને બતાવું છું યાર, અહીંથી છે ને તમે હેઠા જોવો ને તો હેઠાય તમને ન દેખાય એટલી બધી ડુંગળી છે યાર. અહીંયા જોઈ રહ્યા છો તો હવે ડુંગળી જ છે યાર, કંઈ ઘટે નહીં એટલી ડુંગળી છે. કેમ કે અમે આ 3 દિવસથી લગાતાર આમાં નાખીએ છીએ ને તો હજી પૂરું નથી થઈ ગયું, હજી 2-3 દિવસનું છે. પણ હવે શું છે કે કાલે અમારે લગ્નમાં જવાનું છે એટલે પાછું કામ બંધ રહેશે, એટલે હવે 2 દિવસ પછી અમે આ કામ કરશું. જોઈ લો મિત્રો, એને એક ધારી ડુંગળી આવું છે બધી મિત્રો અમારે કામમાં ડુંગળીનું છે. હવે અમારે પાસે 2 દિવસ લગ્ન છે, તો 2 દિવસ લગ્નમાં જઈ આવીએ, પછી 2 દિવસ પછી પાછા અહીંયા ફરી વાર નગડીયા અમે લેવા માટે આવશું, તો કોઈ વાંધો નહીં. હાલો મિત્રો, ફાઇનલી હવે જાય છે ઘરે, આવી ગયા છે આપણા મજૂર અને બેઠી ગયા છે બધા ગાડીમાં. તો હવે ભાગીએ ઘરે. વિડીયોમાં મિત્રો બનાવી લેજો. હાલો તો હાલો મિત્રો, ફાઇનલી તમારો ભાઈ પૂગી ગયો છે અત્યારે ઘરે. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.